તો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. આપણે પહોંચી ગયા એસબી શોપિંગમાં. તો જોઈ લો, ગોલી સરવણ આજ વહેલા આવ્યા છે.
એટલે આજને અમે દરરોજ વહેલા જ આવો.
તો 10 વાગ્યા.
ના, હું આજ વહેલો આવ્યો હું, સોરી, એરા રોજ આવે, હું આજ વહેલો આવ્યો હું. અને કોઈ કેવું?
હા, અમે તો શું કહીએ યાર, તાણ તો હું કોક કહું તો કોમેડી થઈ જાય ભાઈ.
કોઈ કેવું? ચમ ચમ કહેવાય યાર,
મારો ભાઈ યાર કલર થઈ જાય યાર.
કેમ ક્યાં કે યાર, ક્યાં કે
હું કહું પણ તું યાર આવું કરે યાર, હું કહું હું કે પણ હું કહું
ક્યાં કે યાર, કોક બોલે તો કોક વેચા એમ.
હા, પણ હું કોઈ વેચવા બેઠો જ નહીં.
હા,
હું કપડો હમણાં દુકાન ચાલુ થાય એટલે કપડો વેચવા બેસી ગયો.
એ અલે આ એ નતું બોલવાનું, એ ફેરથી બીજું બોલ.
ચમ બીજું તો હું બોલું
તો ગોલી
તો લલિતભાઈ હવે જોઈશે નેસી નેસી બિલ ગાડે એટલે અમારે જવાનું છે માલ લઈને, બરાબર?
બરોબર. અને ગોલીના કોઈ પૂછતું નહીં એટલે અનાપ શનાપ બોલી જાય સરવણ.
અનાપ શનાપ નહીં બોલ્યા યાર, તું યાર
એટલે એ યાર જેમ તેમ ગોઠવીને બોલી દીધું. આ સરવણ હવાનો શિખર હું ખાઈને આવ્યો તો વહેલા વહેલા આવી ઝઘડા કરે.
આમ બોલું
હવે મારા ઘરે શું કર્યું લે?
700. બદામ ખાધી આજ મેં.
બદામ ખાય પણ એટલું બધું બુદ્ધિ નહીં.
હું મધ ગઈ ના મધ
તો બદામ ખાધી ને આપણે ખાધા અખરોટ, ખજૂર.
તેમાં આમ કેમ કરે
તો મિત્રો, તો જવાનું થાય, કોઈ નવું હશે તો બતાવજો, તો બનાવી રહેજો બ્લોગમાં. અને બીજી વસ્તુ એક કે આજે એક સરપ્રાઈઝ આલવાનું હોય બધાને, તો આપણે બનાવી રહેજો બ્લોગમાં, એટલે હોજે જ આપશું, બરોબર? અમે હેડ્યા બહાર, તો લલિત, મુન, ભરતજી ત્રણ જણા જઈએ. કાકો આયેલા હે.
કડીથી આયા.
તો ભરતજીના ચાહક મિત્રો આયા છે અને આપણે જવાનું બારે, તો થોડા કોમથી જઈએ વસ્તુ લેવા, તો તમે બતાવશું શું લાવવાનું એ.
બધાને સ્કૂલમાં રજા રાખી તમને મળે.
લે યશના મારો પાડે.
રવિવારના દાડે આવવાનું.
લડો તો જવાનું મેહાણા.
હો, મેહોણા, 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 મેહોણા જઈને આવી કાકા વસ્તુ લેવા જઈએ. લડો કરો.
લે.
તો મિત્રો, આપણે મળીએ હવે મહેસાણા. શું લેવા જઈએ તમે બતાવશું, તો બન્યા રહેજો બ્લોગમાં. નીકળે એટલે આપણે ભૂપા સાહેબનું વિડીયો શૂટિંગ કરાવી, જોઈ લો, રીલ બનાવવા આવ્યા છે.
મિત્રો, આપણે બહાર જવાનું હતું પણ આપણે જ્યાં નહીં, કારણ કે અમદાવાદથી પાર્સલ કરાવી દેવું, નહીં મળે પાટણમાં બે ત્રણ જગ્યાએ આપણે પૂછવા આવ્યા હતા. તો લલિત પૂછવા જાય જુઓ. અને તમે ઇન્સ્ટાગ્રામમાં આ લોકેશન તો તમે જોયું હશે, ઘણા લોકો ઉતારે છે. અને મળી જાય તો સારું, કેમ કે હોજે આપણે કોમ છે, શું વસ્તુ છે આવશે એટલે બતાવશું ખરી તમને. જવાનું હતું મહેસાણા, મહેસાણાથી અમદાવાદ જવાનું હતું, બહુ મેળ આવ્યો નહોતો ખોટું, એટલા માટે થઈને આપણે જવું એના કરતાં હોથી આટલા મંગાવી લેવું. એની પહેલાં તપાસ પાટણમાં જ કરી લઈએ, મળી જાય તો ઠીક, નકર અમદાવાદ ઓર્ડર કરી દઈએ, અમદાવાદથી આવી જાય. આપણે ઇમરજન્સી હતું એટલે તો મળે તો તમને બતાવશું. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. તો લલિત ભાઈ પૂછીને આવી ગયા છે, તો લલિત શું કીધું?
નહીં, આપણે જે જોઈએ મોડેલ નહીં.
તો મળતું નહીં. અમે ત્રણ ચાર જગ્યાએ ગયા હતા પણ કોઈ મેળ આવે એમ નહીં. તો જોઈએ શું થાય. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. બાઇક લઈને ગાડી લેવા જઈએ કાળો. તો સરવણ બાઇક ચલાવવા, આપણ તો પીછે બેઠા હે. સરવણ ચાવી તાર લેતા આવવાની હો ગાડીની. એરિયલ લઈ લે ને, એરિયલ એરિયલ. સરવણ ચાવી લઈને આવી ગયો હ.
હા, કહું તો એટલે.
આ ગરમી ગાડી પડી રે તડકા, એટલે આટલી ગરમી પકડી જ લે, પણ નહીં મિલતા ને. તો હવે આપણે નીકળીએ, ચો જવાનું તમે બડે હું લાવવાનું હોય તમે બતાવશું. આપણે વધારે સીટું જવાનું નહીં. શું કેવું સરવણ?
ગામમાં જવાનું.
આપણે કિરણસિંહ અંગાત આવે છે અને સરવણ છે અને આગળથી એક મહેમાન છે, તો તમને બતાવી દેવું. તો જો કોણ આપવાનું હો? તમે આવતા રહો. સરવણ આવા, તમે જોડે.
એટલે અમન યાર ગોડાઉન ઉતાર દેજો ને યાર, અમાર ગાડી આવી.
અરે કિરણસિંહ તમારે
અમે બે વર્તા આવે એટલે લેતા આવજો.
આપણે ગાડી ખાલી કરવા જઈએ ભાઈ.
વળતા આવે એટલે લેતા આવે, કશું વાંધો નહીં. હું રાતના આપવાનો મોડા.
આમ જો ને, અમુક ગોડાઉન ઉતારીને તમે છૂટા યાર જો, કોઈ વાંધો નહીં.
તો સરવણ આવે એટલે આપણે હેડીએ તો જઈએ, તમે બતાવજો.
હવે તમે આવતા નહીં હોય, હેરિયર એમના આવે ને તો અમે બેસીને આવીએ છીએ.
તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી.
તો આપણે સૌથી પહેલા ડેર જવાનું છે એક ભાઈબંધને લેવા માટે.
તો મિત્રો, આપણે ડેર પકવાની તૈયારી છે. એકનથી નિર્મલસિંહ આપણા અંગાત આવે અને જવાનો સિદ્ધપુર. તો એક વસ્તુ લેવા જઈએ, તો તમે જોજો હું લાવીએ, તમે બતાવશું. શું કેવું સરવણ?
તો નિર્મલસિંહ આવી ગયા છે, આપણે બિહારો અંદર હેડો તાણ.
હા, તારો લો.
આગળ આવી જાઓ તમે.
ના ના, મોટા તમે હો યાર.
મોટો માણસ કહેવાય યાર. અમે બે એક જેવા મોટા ભેગા થાય પછી.
જઈ જાઓ.
હેડો.
તો જય માતાજી મિત્રો, આપણે આવી જાય શિવપુર. શિવપુર એના માટે આવ્યા હતા કે આપણે લેવાનું હોય શોપિંગ માટે એક બીજું એસી, બરોબર? તો એના માટે આપણે આવ્યા હતા. તો સરવણ શું લેવા આવ્યા આપણે કહો? લીધું?
હા, લઈએ છે ને.
કયું લેવાનું
ખબર નહીં, હવે નક્કી કરશે એટલે.
તો જોઈ લ્યો. હા, એસી લેવાનું, એક જ લેવાનું ને?
બે બે.
બે બે લેવાના.
1.5 ટનનો ઢગલો પડે છે. 1.5 ટનનો માપો એટલા પડે આવું ગોડાઉન બધું.
તો એસી લઈ અને નિર્મલસિંહને પાછા જોતી આપણે બિહાર લીધા હતા, એક ઉતારી અને આપણે પાછા જવાનું ઓફિસે.
હા, આપણે તો 2 ટનમાં જ લેવાનું. પેલા કાલના વાજે ફોન કરી કરીને બધી વાત.
તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. એસી કાઢે છે, એસી કાઢી દે એટલે આપણે પછી એસી લઈ ચાલુ થઈ ગયું કોમ. બે બે આવી જાય અંદર,
આવો બે બે
આવી જાય એ વખતે અડતું નહીં ખાલી બસ. તાણ સરવણ ચાના ચુસ્કી મારે હે. બળે ને તું બળે ને,
ના, બળે નહીં, બળે નહીં, પણ ત્યાં થોડી પેલી મસ્ત.
ઉતવાળ ના કર કોઈ વસ્તુમાં, શાંતિ શાંતિ પી.
બધે ચાના સ્વાદ અલગ અલગ હોય.
ઓવે
એટલે જવાની બે જ ને, બે જ ને.
બે જ લેવાની. પટી ગયું
મને એકલા એવું કરીએ, વાયરો ખાવાનું જોઈએ.
એટલે પેલા છે કોઈ મેલશું તાર
આટલા સમજ આવે, આગળ સમજ આવે છે.
ના. હા યાર ચેક કરી લો,
પેલું પાણી ભરેલું બરોબર ફોન પર ગાડી ના આવે તમારા કપડા બગાડે.
નહીં આવે ઉપર હો
શરીર કરી ભોણીએ બરોબર નેતા હતા લાગતા નહીં.
ભાઈ, એમ લેવા દો.
એક પેલો અંદર આડું મેલ દ્યો, પેલી સાઈડથી પેલી સાઈડ વચ્ચે દરવાજો ને રહ્યો. શું થાય લ્યા?
કોઈ નહીં, મસ્તી કરું યાર, માથા શોખ મસ્તી કરું.
તમને મસ્તી આવ્યું, ગોડી મસ્તી ઉજા. તો મિત્રો, હવે આપણે ચા બા પીધી, હવે કમ્પ્લીટ લઈ જાય. એસી બધા અંદર મેળ દીધા છે, તો આપણે મળીએ ઓફિસે. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. મિત્રો, રાતના વાગ્યા છે 11:30 અને હજી કોમ એટલે કે આપણે બધું સામાન ગોઠવવાનું ચાલુ હોય, તો બધા મિત્રો વૈકાણ જ છીએ, બરાબર? તો આપણે તમને બતાવશું તે બધું ગોઠવી. અને હું થોડો બહાર આવ્યો હતો નીચે, જગુભાઈ બધા હી અંદર, બળુભાઈ, હરિભાઈ બધા હી, તો બતાવશું તમને. તો બનાવી રહેજો બ્લોગમાં.
પણ નાઈટ કરે આમ પતી ગયા ખરું, આમ પતી ગયા ખરું.
એના વિશ્વાસ નહીં, તારા પર વિશ્વાસ નહીં એનો.
હો, પટાઈ દે. હા, પટી દે, પટી.
ગમે તે કંઈ પતાવી દેવું પડે, નકર હવારે પાછું.
હવે બે હા થોડા, એટલે પેલું હું આપણે ટાઈમ પહેલા બગાડ્યો પણ ના.
ચલો સિંધુ, તું એ
ચાનું પાણી નો પાણી એક કેરબો ઉપર.
તો બધા ચર્ચા ઘણી બધી થઈ ગઈ, એના નાસ્તા વાસ્તા કરી લીધા આપણે બધા લોકોએ, આપણા મિત્રોએ. અનિલ ભૈયા બનાવ્યા હતા મસ્ત મંચુરિયન રાઈસ. શું કહેવું અનિલ? અને હવે ખાઈને ઠંડા થઈ ગયા, ઉપર જાહું તો થોડું કામ હોય એટલે પટાઈ અને પછી ઘરે જાઉં. આ રાતના હજી 2 વાગ્યા છે.
ત્યાં ત્યાં વાત તો કરવી ભૂલે. 8 વાગે દાંતણ કરવા ચાલુ છે.
હા, તો આપણે સિંધુ હ, સિંધુ રાતના ઉજાગરો ફૂલ કર્યો, જોઈ લો સિંધુનું મોઢું.
ભાઈ, ત્રણ દાડે કરું, ત્રણ ત્રણ વગાડો.
તો હવે આપણે જઈએ ઉપર, તો બને રહેજો બ્લોગ.